હાય ફ્રેન્ડ્સ આગળ તમે એવો ટીટર્સ છે એવું ટીટર્સ બનાવવા માટે તમારે એલાઇટ મોશન એપની જરૂર પડશે તો સૌ મિત્રો તમારે એલાઇટ મોશન એપ ઓપન કરવાની છે ઓપન કર્યા પછી આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં બે પ્રોજેક્ટની લિંક આપેલી છે તો બંને પ્રોજેક્ટને તમારે એલાઇટ વોશન એપમાં ઇન્પોર્ટ કરી લેવાની છે ઇન્પોર્ટ કર્યા પછી તમારે નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કરશો એટલે આવી કંઈક અંદર સોંગ આપેલું છે પછી તમારે જે ફોટો ઉપર ટીટર્સ બનાવે ફોટો એડ કરવા માટે પ્લસના એકાઉન્ટ પર ક્લિક કરી મીડિયામાં જવાનો છે અને ગમે તે ફોટો તમારે સિલેક્ટ કરવાનો રહેશે તો ગમે તે ફોટો મેં સિલેક્ટ કરી લઉં છું તો આ ફોટો મેં સિલેક્ટ કરું છું તમે પ્લસના આઈકન પર ક્લિક કરી અહીંયા બાજુમાં ત્રણ ટપકા પર ક્લિક કરીને ફૂલ સ્ક્રીન ફોટાની કરી લેવાનો છે પછી અહીંયા તમારે છેલ્લે આવી જવાનું છેલ્લે આવી જાય પછી અહીંયા ફોટો ઉપર ક્લિક કરી આની ઉપર ક્લિક કરશો એટલે ફોટો આગળ પ્રોજેક્ટમાં આવી જશે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જાય પછી તમારે બીજા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી અહીંયા કોપી ઉપર ક્લિક કરી સિલેક્ટ લિરિક્સ એની પર ક્લિક કરી ફરી પાછું કોપી ઉપર ક્લિક કરી કોપી લે કરી લેવાનું છે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જયા પછી તમારે મિત્રો પહેલાં નમૂના પ્રોજેક્ટ ઓપન કરી અહીંયા કોપી ઉપર ક્લિક કરી અહીંયા પેસ્ટ કરી દેવાનું છે પેસ્ટ કરશો એટલે તમારું જે સ્ટેટસ છે બનીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે તો ચેનલ પર નવા હોય તો ચેનલે સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બે લાયકન દવાઈ પ્રેસ કરી દેજો